ગુડ મોર્નિંગ મિત્રો, મહાદેવ. સપ્તાહનો છેલ્લો દિવસ શુક્રવાર કે આ છેલ્લું સેશન કે વીતેલા તમામ સપ્તાહની અંદર કમ્પેરિઝનની અંદર આ સપ્તાહ ઘણું સારું આપણા માટે જઈ રહ્યું છે. એની સાથે આજનો દિવસ પણ એક સારો એવો જાય એવું દેખાઈ રહ્યું છે, કારણ કે ગિફ્ટ નિફ્ટી દ્વારા એવા સંકેત મળી રહ્યા છે કે આજે માર્કેટ એ સિત્તેરથી એંસી પોઈન્ટ પ્લસ ખુલે એમ છે. અને ઓલ ઓવર બ્રોડર માર્કેટની અંદર વાત કરીએ કે વિદેશી બીજી માર્કેટ સાથે કમ્પેર કરશો મિત્રો, તો આજનું માર્કેટ છે એના એની સાથે એક સારી એવી તેજી વધારે પણ જોવા મળી શકે એમ છે, કારણ કે એના માર્કેટની અંદર એટલે કે વિદેશી માર્કેટ સાથે, હેન્ડસેક સાથે કે અલગ અલગ માર્કેટ સાથે સારી એવી તેજી ત્યાં પણ જોવા મળી રહી છે. પણ આજના દિવસની અંદર વાત કરીએ કે સારા સમાચાર કયા છે અને બેડ ન્યૂઝ કયા છે, અને બીજું કે વીતેલા વિડીયોની અંદર જે પણ કંપનીઓ વિશે વાત કરી છે એની સાથે આજના દિવસે શું કરવું, તો આ તમામ પોઈન્ટને આવરી લઈને આ વિડીયોમાં વાત કરીએ તો મુખ્ય આજનું ફોકસ કે આજનું દરેક વ્યક્તિની નજર રહેશે તો એવી કંપની infosys કે જે કંપની બાયબેક લઈને આવી રહી છે. IT ક્ષેત્ર સારું એવું ડાઉન હતું, પણ એની અંદર આ સપ્તાહમાં સારો એવો જમ્પ જોવા મળી રહ્યો છે. તેમ છતાં Infosysના કન્ટિન્યુ પાંચમી વખત આ બાયબેક લઈને આવી છે. મોસ્ટલીને તમને ન્યૂઝની ખ્યાલ જ હશે, પણ ગઈકાલે સાંજે જે ન્યૂઝ જોવા મળ્યા એની અંદર આપણને આ કંપની અઢારસોના ભાવે અઢાર હજાર કરોડનું બાયબેક લઈને આવી છે. એટલે કોઈની પાસે આ શેર પડ્યા હોય તો બાયબેકની રીતે એ પાછા આપી શકે એમ છે. તો એ કયા ભાવે આપી શકે? તો અઢારસોના ભાવે આપી શકે એમ છે. ઓલ ઓવર જોશો તો ત્રણસો રૂપિયાનો એક પ્રોફિટ આ ભાવેથી આપણને જોવા મળી રહ્યો છે, એટલે કે ઓલ ઓવર પર્સન્ટેજની અંદર ઓગણીસ ટકા કે કન્ટિન્યુ આ કંપની પાંચ વર્ષથી બબ્બે વર્ષના ગાળે એટલે કે બે હજાર સત્તર, ઓગણીસ, એકવીસ, ત્રેવીસ અને બે હજાર પચીસની અંદર કે આ બાયબેક લઈને આવી રહી છે. અનુમાન કરતાં સારું એવું બાયબેક જોવા મળી રહ્યું છે, કારણ કે અનુમાન હતું એવું દસ હજાર કરોડથી ચૌદ હજાર કરોડનું બાયબેક લઈને આવશે અને એવરેજ અઢારથી પચીસ ટકાનો રેશિયો ધારીને રિપોર્ટરો જોઈ રહ્યા હતા. પણ સારી એવી તેજી આજના દિવસે આ શેરની અંદર જોવા મળી શકે, સારા એવા ન્યૂઝ છે. એની સાથે આ બાયબેક સાથે બીજા પણ એક ન્યૂઝ છે કે આ કંપનીએ એઆઈ બેઝ કે એલઈડી ડિજિટલ ટ્રાન્સફોર્મેશન સાથે હેન્ડ બ્રાન્ડ નામની કંપની સાથે દસ વર્ષનો કરાર કરેલો છે કે એમઓયુ એક સાઇન થયેલ છે કે એઆઈ ક્ષેત્રની આ એક તેજી પણ એ એની અંદર જોવા મળી શકે. તો આ સાથે બીજી એવી દિગ્ગજ કંપની, મોટી કંપનીની ઉપર નજર પણ રહેશે, કારણ કે સીએલએસએનો રિપોર્ટ જોવા મળ્યો હતો ટીસીએસ કંપની ઉપર કે આ કંપની પણ એક બાયબેક લઈને આવી શકે છે. ખરેખર જો એ પોઝિટિવ ન્યૂઝ અને ખરેખર એ સાચા સમાચાર ઠરી શકે તો આજના દિવસે પણ આ એ ન્યૂઝને ધ્યાને લઈને ટીસીએસને પણ આપણે નજરમાં રાખી શકીએ.
ઓલ ઓવર IT ક્ષેત્રને લીધે આ આજની તેજીનો માહોલ મોટા ભાગે જોવા મળી શકે, કારણ કે IT ક્ષેત્રનો ભાગ નિફ્ટીની અંદર અગિયાર પોઈન્ટ પચીસનો રહેલો છે. એની સાથે બે મોટા દિગ્ગજ ટીસીએસ અને infosys જો પોઝિટિવ રહે તો આપણા માર્કેટને પચીસ હજાર બસો સુધીના લેવલ સુધી જઈ શકે એવી આપણે શક્યતા દેખાઈ રહી છે. ઓલ ઓવર આગળ વાત કરીએ તો નેક્સ્ટ પોઈન્ટ ઉપર કે જ્યારે ઓટો ક્ષેત્રની અંદર સારી એવી તેજી શરૂ હતી કે આપણે રવિવારના વિડીયોની અંદર પણ વાત કરેલી હતી કે ઓટો ક્ષેત્રની અંદર એક નરમાઈનો માહોલ હવે જોવા મળી શકે કે પ્રોફિટ બુકિંગ આપણે કરી શકીએ એવો માહોલ હવે જોવા મળી શકે. તો એ એક માહોલ આપણને સારી એવી દિગ્ગજ કંપનીમાં જોવા મળી હતી. પણ એની સાથે ઈ બસીસ બનાવતી કંપનીઓ, જે ઇલેક્ટ્રિક બસીસ બનાવતી કંપનીઓ છે, એની અંદર આપણે સારી એવી તેજી જોઈ શકીએ કે વીતેલા વિડીયોની અંદર પણ મેં વાત કરી હતી કે ઓલેક્ટ્રા ગ્રીનટેક કંપની ઉપર નજર રાખજો. પણ આજના દિવસે ફરી એક ન્યૂઝ આપણને જેબીએમ ઓટો કે એના કોમ્પિટિટર કહી શકીએ એવી કંપનીની અંદર પણ આજે એક ન્યૂઝ જોવા મળી રહ્યા છે કે જે કંપની દસ હજાર દસ કરોડનું દસ ડોલર, માફ કરજો, દસ કરોડ ડોલરનું ઇન્વેસ્ટમેન્ટ ગુજરાત, અસમ અને મહારાષ્ટ્રની અંદર કરી રહી છે. સાથે તમામ મોટો કંપનીની અંદર તેજી છે તો ઇલેક્ટ્રિક બસીસ કંપની બનાવતી કે દાખલા તરીકે ઓલાની જેવી કે પછી ઇલેક્ટ્રિક સ્કૂટર બનાવતી જે કંપનીઓમાં આપણને તેજી જોવા મળી છે, તો બસીસ બનાવતી કંપનીઓની અંદર પણ આજના દિવસે એક નજર રાખજો. ઓલેક્ટ્રા ગ્રીનટેક તો છે જ અને એની સાથે જેબીએમ ઓટો. આ સિવાય ડિફેન્સ ક્ષેત્રની અંદર આપણે ધ્યાનમાં રાખવા જોઈએ કે જે રીતના માહોલ આપણને માર્કેટની રિકવરી જોવા મળી રહી છે ત્યારે જે પણ સારા એવા શેર છે એ નીચેના ભાવે જોવા મળ્યા છે, એની અંદર તેજી છે. તો એમાંનો એચએલ, બીએલ તો ઉપર તો છેલ્લા બેથી ત્રણ દિવસથી સારી એવી તેજી છે. પણ આ સાથે નાની કંપનીએ જે કન્ટિન્યુ તેજીનો માહોલ એમાં રહ્યો છે એવી એક એપોલો માઇક્રો સિસ્ટમ ઉપર નજર રાખજો મિત્રો. B M twenty one U S firm સાથે આ કંપનીને એક એમઓયુ રોકેટ્સ ઉપર એક એમઓયુ થયેલો છે. તો આજના દિવસે એપોલો માઇક્રો સિસ્ટમ પર પણ નજર રાખજો. આ સાથે બે વર્ષનો એક એમઓયુ થયેલો એવી કંપની bharat forge ઉપર કે તમામની નજર રહેવી જોઈએ. આ સાથે બીજી કંપનીઓની અંદર વાત કરીએ તો ખાસી એવી નજર તમારી રહેવી જોઈએ. તો એમાં એમટાટેક, એચએલ અને બીએલ. એમટાટેકની અંદર બે દિવસ પહેલાં પણ એક સારી એવી સાઇન થયેલી હતી કે સારા એવા કરાર બ્લુમબર્ગ કે બ્લુમબર્ગ એનર્જી કે જે જેની પાસેથી એને મોટા ભાગે ઓર્ડર મળે છે એ કંપનીએ સાથે પણ કરાર થયેલા છે અને આવનારા સમયની અંદર એના રિઝલ્ટ સુધરે એવું મેનેજમેન્ટનું આ કોમેન્ટ્રી પણ જોવા મળી છે. તો આજના દિવસે આ તમામ ડિફેન્સની કંપનીઓ ઉપર નજર રહેવી જોઈએ. આ સાથે એક ક્ષેત્ર એવું કે જેની અંદર અલગ અલગ કંપનીઓ પોતાનું ઇન્વેસ્ટમેન્ટ કરી રહી છે કે જે કંપનીઓ રિયાલિટી સેક્ટર સાથે બિલોંગ કરે છે અને સાથે ડેટા સેન્ટર સાથે પણ પોતાના બિઝનેસને આગળ વધારી રહી છે.
તો એવી જે કંપની લોધા ડેવલપરે ત્રીસ હજાર કરોડ રૂપિયાનો એમઓયુ સાઇન કરેલું છે કે જે પલસવાની અંદર ડેટા સેન્ટર પાર્ક બનાવવા માટેની સાઇન છે. એક સારું એવું ઇન્વેસ્ટમેન્ટ કેપેક્સ એક આપણને જોવા મળી રહ્યું છે. તો આ સાથે આજના દિવસે લોધા ડેવલપર અને એલએન્ડટી કંપનીને પણ નજરમાં રાખજો. એક નાનો એવો ઓર્ડર પણ એ કંપનીને મળેલો છે કે રોજબરોજમાં રોજ આ કંપનીને ઓર્ડર મળતા જ હોય છે, પણ આજના દિવસે એક પોઝિટિવ ન્યૂઝ એના માટે છે. એટલે લોધા ડેવલપર અને સાથે એલએન્ડટી કંપની ઉપર નજર રહેવી જોઈએ. અને સાથે અમેરિકન માર્કેટની એક ઓલ ઓવર થોડી એવી વાત કરીએ તો અમેરિકન માર્કેટ એક સારું એવું ગઈકાલના દિવસે જોવા મળ્યું, કારણ કે એ અમેરિકન માર્કેટની અંદર મોંઘવારીના ડેટા, બેરોજગારીનું પ્રમાણ તો ત્યાં વધી જ રહ્યું છે, પણ મોંઘવારી પણ વધી છે. ઓલ ઓવર જોઈએ તો એક સિનારીઓ નેગેટિવ નહીં ને પણ ત્યાંનું માર્કેટ એને પોઝિટિવ લઈને ચાલી રહ્યું છે, એટલા માટે કે આવનારા સમયની અંદર કે વ્યાજદરની અંદર ત્યાં ઘટાડો થઈ શકે એમ છે, કારણ કે ઓલ ઓવર માર્કેટની અંદર દરેક અલગ અલગ કન્ટ્રીની અંદર આપણે વ્યાજદરની અંદર ઘટાડો જોવા મળ્યો છે, તો ત્યાં એક વ્યાજદરનો ઘટાડો જોવા મળી શકે. એની સાથે આજના દિવસે પણ આપણે સાંજે ચાર વાગે મોંઘવારીના ડેટા જોવા મળવાના છે. તો આજના આપણા મોંઘવારીના ડેટાની ઉપર પણ માર્કેટનું રિએક્શન માર્કેટ ક્લોઝ થશે પછી જોવા મળશે, એટલે કે સોમવારના દિવસે પણ આપણને એનું રિએક્શન જોવા મળશે. તો ઓલ ઓવર જોઈએ તો આજના દિવસે કઈ કઈ કંપની ઉપર બીજી રીતે જે ઉથલ પાથલ થઈ રહેલી છે તો એના માટે નજર રાખી શકીએ. તો એની અંદર જોશો તો જે રીતની વારી એનર્જી દોડી રહી છે એવી જ રીતે બીજો એક શેર કે primier energies, સારા એવા નંબર આ કંપનીઓએ રજૂ કરેલા છે, પણ આજના એ કંપની ઉપર તમારી નજર હોવી જોઈએ. બીજી કે અદાણી સમૂહની અંદર તેજી છે, એમાંની મોટી કંપની અદાણી એન્ટરપ્રાઇઝ કે જેની અંદર ગઈકાલે પણ તેજી હતી, આજના દિવસે પણ એ કંપનીને ફોકસમાં રાખજો. ઓલેક્ટ્રા ગ્રીનટેક અને જેબીએમ ઓટોની તો આપણે વાત કરી જ. આ સિવાય ઓએમસી એટલે કે ઓઇલ માર્કેટિંગ કરતી કંપનીઓની અંદર જોશો તો એચપીસીએલ ઉપર તમામ મિત્રોની નજર હોય છે. આ સાથે એ બીપીસીએલ અને આઈઓસી પણ તમે વોચલિસ્ટમાં રાખી શકો છો. બીજી કંપનીની અંદર વાત કરીએ તો પીએસયુ બેંકની અંદર સારી એવી તેજી છે. બેન્કિંગની અંદર રિકવરી હોય તો એવું કોટક બેંકની બ્લોક ડીલ થયા પછી બેન્કિંગમાં કોટક બેંક પ્રાઇવેટ બેંકની અંદર રિકવરી છે, તો એની સાથે bank of baroda અને canara bank, આ બંને કંપનીઓને ધ્યાનમાં રાખજો. અને સાથે પીએસયુ બેંકના સ્ટોક તો છે જ, કારણ કે એક પીએસયુ બેંકની અંદર એક તેજીનો માહોલ આપણને જોવા મળી રહ્યો છે. એક નાની કંપનીની વિશે થોડાક ઓર્ડર વિશે વાત કરવાની રહી ગઈ તો nlc india કે જે કંપનીને વિદેશ વિદેશી ઇન્ડિયા સાથે મિનરલ વોટરનો કરાર થયેલો છે. બહુ મોટી વાત કહી શકીએ કે જે ક્ષેત્રની અંદર આવનારું ક્ષેત્ર બનવાનું છે કે ઇમર્જિંગ ક્ષેત્ર, કે એ ક્ષેત્ર સાથે જો કઈ કંપનીનો કરાર થતો હોય તો એને કંપનીને ધ્યાનમાં રાખવી જોઈએ. થોડી એવી તેજી એ શેરની અંદર જોવા મળેલી છે, એટલે એ વસ્તુ એક ફોકસ ધ્યાનમાં રાખજો. હવે લાસ્ટ એક ન્યૂઝની અંદર વાત કરીએ તો એક નેગેટિવ સમાચાર કે જે એમેઝોન છે એ વર્ષોથી એક ડિલિવરી ક્ષેત્રે કામ કરતી કંપની છે, સારો એવું વર્ચસ્વ ભારતની અંદર એટલે બિઝનેસમાં એને એમેઝોને કરેલું છે. તો એ જ કંપની અત્યારે ક્વિક કોમર્સની અંદર આગળ વધી વધવાની તૈયારી કરી રહી છે એવા ન્યૂઝ આપણને જોવા મળી રહ્યા છે. તો એની સાથે આજે નેગેટિવ ન્યૂઝ સાથે eternal ઝોમેટો, કે જેનું નામ eternal છે અત્યારે, અને સાથે swiggy ઉપર, આ બંને કંપની ઉપર નજર રાખજો કે એક નેગેટિવ ન્યૂઝ એના માટે રહી શકે, જો કોઈ એનું કોમ્પિટિટર એક એક ક્ષેત્રમાં આગળ વધી રહ્યું હોય કે જે બહુ મોટું કોમ્પિટિટર છે, તો swiggy અને ઝોમેટો ઉપર આજના દિવસે નજર રહેવી જોઈએ. કોઈ પણ શેરને ખરીદવા કે વેચવાની ભલામણ સમજવી નહીં. આ વિડીયોથી તમને કોઈ માહિતી મળી છે કે જાણવા મળ્યું છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, વિડીયોને લાઇક આપવા ના ભૂલતા, તમારા મિત્રો સાથે શેર કરવાના ના ભૂલતા. આ ત્રણેય કામ છે એ ફ્રી ઓફ વાળા કામ છે. અંત સુધી વીડિયો જોયો છે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.